નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 30/12/2024 વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 530થી ઊંચો ભાવ 627 રૂપિયા, ચણા 1000થી 1243, બાજરો 450થી 585, તુવેરની વાત કરીએ તો 1200થી 1778 રૂપિયા, અડદ 1100થી 1732, મગફળી ઝીણી 820થી 1085, મગફળી જાડી 840થી 1168, ધાણા 1200થી 1587, સોયાબીન 750થી 851, તલ 1800થી 2471. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4340 રૂપિયા, એરંડા 1050થી 1210, જુવાર 730થી 730, મગ 1100થી 1791, તલકાળા 4000થી 4550. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1485 રૂપિયા, મગ 1100થી 1590, અડદ 1100થી 1625, ઘઉં 550થી 648, ચણા 1174થી 1280, મગફળી ઝીણી 900થી 1160, મગફળી જાડી 850થી 1125, અજમો 1980થી 4210, એરંડા 1150થી 1182. તુવેરની વાત કરીએ તો 1000થી 1125 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 660 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 4470 રૂપિયા, તલી 1500થી 2125, લસણ 1780થી 4310, ધાણા 1250થી 1460. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1360થી ઊંચો ભાવ 1470 રૂપિયા, તલ સફેદ 1500થી 2321, તલ કાળા 3500થી 4900 રૂપિયા, ઘઉં 521થી 611, ઘઉં ટુકડા 530થી 668.
ચણા 900થી 1250. તુવેરની વાત કરીએ તો 1000થી 1645 રૂપિયા. મગફળી જાડી 800થી 1190. લસણ 3600થી 3600 રૂપિયા. સોયાબીન 700થી 823. ધાણા 900થી 1300 રૂપિયા. મેથી 800થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4550 રૂપિયા. વરિયાળી 900થી 1100 રૂપિયા. રાઈ 1000થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 620 રૂપિયા. ઘઉં ટુકડા 530થી 696. કપાસ 1351થી 1470. મગફળી ઝીણી 721થી 1171. મગફળી જાડી 626થી 1191. કલંજી 1901થી 3561. એરંડા 1116થી 1236. તલકાળા 3500થી 5126. તલ 1800થી 2561. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4711 રૂપિયા. ધાણા 800થી 1561. ધાણી 1000થી 1811. મકાઈ 500થી 571. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 461 રૂપિયા. ચણા 800થી 1341. અડદ 1001થી 1671. મગ 1141થી 1761. તુવેરની વાત કરીએ તો 1151થી 1931 રૂપિયા. સોયાબીન 651થી 871. વાલ 711થી 1221. રાઈ 981થી 1201. ચણા સફેદ 1076થી 2651. રાયડો 831થી 1001. લસણ 1501થી 4051 રૂપિયા. વટાણા 1401થી 1401. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીવા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.